Chhota Udepur A2Z ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ 56 પર આવેલા છોટાઉદેપુર ઓરસંગ બ્રિજનું ટેસ્ટિંગનું કામ કરવામાં આવ્યું. છોટાઉદેપુરથી અલિયાપુર જતા બ્રિજ ટેસ્ટિંગ માટે બંધ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. મશીનોની પહોળાઈને ધ્યાનમાં લઈ પુલ ઉપરથી અન્ય વાહનો પસાર થઈ શકે તેમ ન હોય, તેની સદર પુલ ઉપર વાહન વ્યવહાર બંધ રાખવામાં આવ્યો છે. આ કામગીરી માટે ડાયવર્ઝન અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ ગાર્ગી જૈન, છોટાઉદેપુર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. હાલ આ બ્રિજની ચકાસણી ચાલુ હોય, જેથી ટેસ્ટિંગ કરી શું રિપોર્ટ આવે છે એ જોવાનું રહ્યું. ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. હાલ પૂરતો પ્રજાને વાહન વ્યવહાર ખોરવાઈ જવાથી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે.
ऊपर ना लखाओ भाई, थारे फोटो आओगे।
ऊपर देख लो जरा।
ए, ऊपर
ओ भैयो।
लखाओ।